દહેગામ નગરપાલિકા હોલમાં આજે સામાન્ય સભા મળવા પામી.
ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભા પ્રમુખ વૈશાલીબેન સોલંકીના અધ્યક્ષસ્થાને મળવા પામી હતી, જેમાં વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી. શહેરના વિવિધ વિસ્તારોમાં ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી તેમજ શહેર વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિકાસ વિભાગના ઠરાવ મુજબ પસંદગી સમિતિની રચના કરવામાં આવી. સામાન્ય સભામાં જુદા જુદા શહેરી વિસ્તારના વિકાસના કામો સારા થાય, પ્રજાકીય પ્રશ્નોને વાચા મળે તે હેતુસર પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કારોબારી ચેરમેન રિપલભાઈ શાહ, નગરપાલિકાના ખૂબ જ ઉત્સાહી સદસ્ય અને પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન તેમજ નગરપાલિકાના તમામ કોર્પોરેટરો, વિરોધ પક્ષના કોર્પોરેટરો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અને આ સામાન્ય સભામાં વિરોધ પક્ષનો વિરોધ હોવા છતાં ખૂબ જ શાંતિમય માહોલમાં સામાન્ય સભા પૂર્ણ થવા પામી હતી. અને વિરોધ પક્ષના નેતા માર્ગેશ સક્સેનાએ રજૂઆત કરી હતી કે દહેગામ સરકારી દવાખાના આગળ નવી તાલુકા પંચાયતની સામે આવેલ ધારાસભ્યની ઓફિસ પણ દબાણમાં છે, તે પણ દૂર કરવા માટે રજૂઆત થતાં પ્રમુખ અને પિન્ટુભાઈ અમીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આમ આજની સામાન્ય સભામાં વિવિધ પ્રશ્નોની રજૂઆતો સાથોસાથ સામાન્ય સભા પૂર્ણ થવા પામી હતી. અહેવાલમાં ન્યૂઝ અગરશી ચૌહાણ, હરસોલી, દહેગામ.